સો હેલો ગાઈઝ, આજે છે ઓગણત્રીસ મે બે હજાર ચોવીસ. Please like, subscribe and share. So let's start. Project UDBHAV. હવે આ પ્રોજેક્ટ જે છે એ ભારતીય સેના અને United Service Institution of India, જે સંરક્ષણ સેવાઓની થિંક ટેન્ક છે, તો એના દ્વારા સ્ટાર્ટ કરવામાં આવ્યું છે. અને આનો ધ્યેય જે છે એ સમકાલીન લશ્કરી પ્રથાઓ જે છે, એટલે કે હાલની જે લશ્કરી પ્રથાઓ છે એની સાથે જે ભારતના જે પ્રાચીન લશ્કરી શાણપણને પુનર્જીવિત કરવાનો અને એકીકૃત કરવાનો છે. એટલે કે જે આપણા જે જૂના રાજાઓ થઈ ગયા એમની જે ટેક્ટિક્સ હતી, લશ્કરી જે મતલબ કેવી રીતે હેન્ડલ કરતા હતા, કેવી રીતે લડાઈ કરતા હતા, એમની શું સ્ટ્રેટેજી રહેતી હતી, તો એમનો જે ઉપયોગ કરવાનો છે હાલની જે લશ્કરી પ્રથાઓ છે એમને સાથે. ઓકે, હવે આ પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય જોઈએ તો પ્રાચીન લશ્કરી પ્રણાલી અને ભારતની જે સ્વદેશી લશ્કરી સંસ્કૃતિને સમજવી, પછી જે આ લશ્કરી પ્રણાલી છે એની વ્યૂહાત્મક વિચારોની ઉત્ક્રાંતિનો અભ્યાસ કરવો, શાસ્ત્રીય ગ્રંથોના વિભાવનાઓ વિશે જુનિયર અને જે વરિષ્ઠ લશ્કરી નેતાઓ છે એમને શિક્ષણ આપવું, વિદ્વાનો અને જે સંરક્ષણ કર્મચારીઓ છે એમના જ્ઞાનના સંસાધન બનાવવું, એટલે કે જે પુરાણો અને જે પુસ્તકો છે એમાં એમનો ઉપયોગ કરીને જ્ઞાનનું સંસાધન બનાવવું, અને જે આધુનિક વ્યવહારમાં જે ઐતિહાસિક લશ્કરી ખ્યાલો છે એનો સમાવેશ કરવો. ઓકે, તો આ વસ્તુ કરવાનું છે. ઓકે, પ્રોજેક્ટ જે છે એની હેઠળ જે ઇવેન્ટ્સ અને વર્કશોપનું આયોજન કરવામાં આવશે, જેથી ભારતની જે વ્યૂહાત્મક જે સંસ્કૃતિ છે એના વિવિધ પાસાઓને સમજી શકાય, એના પર ધ્યાન કેન્દ્રિત કરી શકાય. અને બે હજાર ચોવીસમાં જ આ જ્ઞાનનું જે દસ્તાવેજીકરણ અને સંસ્થાકીયકરણ પણ કરવામાં આવશે. Project UDBHAV જે છે એમાં અલગ અલગ પુસ્તકો જેમ કે ચાણક્યનું અર્થશાસ્ત્ર છે, તો એમાં જે વ્યૂહાત્મક અને ભાગીદારી, જોડાણ અને જે મુત્સદગીરી છે, એટલે કે આપણે કયા રાજા જોડે ક્યારે લડાઈ કરવી જોઈએ, જેમ કે આપણા કરતાં મતલબ જે કોઈ રાજા છે અને એના કરતાં જો વધુ તાકતવર જો રાજા છે બીજો કોઈ, તો એની સાથે મિત્રતા કેળવવી જોઈએ. પછી એના કરતાં જો કમજોર રાજા છે તો એને પર લડાઈ કરવી જોઈએ, અને જો આપણો સમકક્ષ રાજા હોય તો તેમની સાથે બીજા કોઈ રાજા સાથે મળીને એના પર હુમલો કરવો જોઈએ. પછી આપણા કોઈ આપણો મંત્રી મંત્રી છે, રાજાનો કોઈ મંત્રી છે, તો એના પર ક્યારે જાસૂસી કરવી જોઈએ, બીજા રાજ્ય પર કેવી રીતે જાસૂસી કરવી જોઈએ, તો એવું બધું અર્થનું શાસ્ત્રમાં આના વિશે લખ્યું છે. ઓકે, ચાણક્ય દ્વારા. તો આવી રીતે આપણે જે મતલબ આ જો જૂની પુસ્તકોમાં જે આ બધી ટેક્ટિક્સ આપવામાં આવી છે તેનો આપણે હાલમાં કેવી રીતે યુઝ કરી શકીએ લશ્કરી પાવરમાં, તો એના માટે આ એક પ્રોજેક્ટ છે. ઓકે, હવે એમાં આંતરરાષ્ટ્રીય સહકાર, સોફ્ટ પાવર પ્રોજેક્ટ્સ અને આધુનિક લશ્કરી પ્રથાઓ છે એની સાથે સંરેખિત થાય છે. તિરુકોલ્લર જે છે, સોરી તિરુકુરલ જે છે અને એ તમિલ ફિલોસોફી જે તિરુવલ્લુવર જે છે એમના દ્વારા લખાયેલી છે, અને આમાં યુદ્ધ સહિત તમામ પ્રયાસોમાં જે નૈતિક આચરણને પ્રોત્સાહન આપે છે અને જીનેવા કન્વેન્શનના નૈતિકતા અને સિદ્ધાંતના આધુનિક લશ્કરી કોડ છે એની સાથે પણ સંરેખિત કરવામાં આવશે. અલગ અલગ રાજાઓ જે થઈ ગયા, જેમ કે ચંદ્રગુપ્ત મૌર્ય છે, અશોક છે, ચોલા છે, તો એમના સામ્રાજ્ય દરમિયાન જે ઐતિહાસિક ઉદાહરણો એમની મતલબ આ જે ઉદાહરણો પ્રોવાઈડ કરે છે કે અશોક કેવી રીતે લડાઈ કરતો હતો, પછી ચંદ્રગુપ્ત મૌર્ય કેવી રીતના લડ્યા હતા, તે એમના જે અલગ અલગ ટેક્ટિક્સ છે તો તેમનો પણ ઉપયોગ કરવામાં આવશે. પછી જે ચતુર રાજદ્વારી વાટાઘાટો, મનોવૈજ્ઞાનિક યુદ્ધ અને જે લશ્કરી બુદ્ધિ છે એનો ઉદાહરણો પણ શોધ કરશે. અને સોળસો ને એકોતેરમાં જે સરાઈ ઘાટીનું નૌકા યુદ્ધ હતું, જેમાં લચિત બોરફુકન જે હતું તેની આગેવાની હેઠળ થયું હતું, તે એમને પણ ઉદાહરણ તરીકે લઈ શકાય. ઓકે, તો આવા જે અલગ અલગ ઉદાહરણો જે આપણા ઇતિહાસમાં મળે છે તેમનો ઉપયોગ કરીને હાલમાં જે લશ્કરી પ્રથાઓ છે એમાં આપણે ઇન્ક્લુડ કરવાનું છે. ઓકે, Heat stroke Heat stroke જે છે એ ક્યારે થાય છે? તો કે જ્યારે શરીરનું તાપમાન છે એ શરીર જે છે એ તાપમાન જાળવવામાં નિષ્ફળ રહે, અસમર્થ રહે ત્યારે હીટ સ્ટ્રોકની સ્થિતિ જન્મી શકે છે. ઓકે, Heat stroke જે છે એ વ્યક્તિનું શરીરનું તાપમાન જે છે એ સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસથી વધીને ચાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ કરતાં જો વધુ જતું રહે, એના કરતાં વધી જાય તો તેને Heat stroke તરીકે કહેવામાં આવે છે. હવે ક્યારેક જોઈએ તો એને હાઇપરથર્મિયા પણ કહેવામાં આવે છે. હવે આ ખાસ ધ્યાન રાખવું, આને કહેવામાં આવે છે હાઇપરથર્મિયા. અને જ્યારે શરીરનું તાપમાન જે છે એ લાંબી ઠંડીને કારણે જે એનું શરીરનું તાપમાન જે છે એ નોંધપાત્ર રીતે ઘટી જાય તો એને હાઇપોથર્મિયા કહેવામાં આવે છે. ખાસ ધ્યાન રાખવું, ઓકે, આ બંને કન્ફ્યુઝન છે. ઓકે, આને કહેવામાં આવશે હાઇપોથર્મિયા જ્યારે શરીરનું તાપમાન જે ઠંડીને કારણે એકદમ નીચે જતું રહે અને હાઇપરથર્મિયા હાઇપોથર્મિયા કહેવાય છે. અને જ્યારે શરીરનું તાપમાન એ ઘણું બધું વધી જાય, ચાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ કરતાં જો વધી જાય તો એને હાઇપરથર્મિયા કહેવામાં આવે છે. ઓકે, હવે જ્યારે Heat stroke થાય ત્યારે શરીરનું તાપમાન ઘટાડવા માટે પ્રાથમિક સારવાર લેવી જોઈએ. નિર્જલીકરણ અને જે ગરમીનો થાક છે તેને દૂર કરવા અને ગરમીની સંબંધિત જે બીમારી, હળવી બીમારીના સ્વરૂપો પણ જોવા મળે છે આની અંદર. ઓકે, હવે મિકેનિઝમ જોઈએ તો Heat stroke દરમિયાન જે શરીરનું તાપમાન છે એ નિયમનકારી જે પદ્ધતિ છે, શરીરનું મેન્ટેન કરવાની જે તાપમાન મેન્ટેન કરવાની જે નિયમનકારી પદ્ધતિ છે એ નિષ્ફળ થઈ જાય છે. એને કારણે જે શરીરનું તાપમાન છે એ ઝડપથી વધારવા માંડે છે. ઓકે, લક્ષણોમાં જોઈએ તો શરીરનું તાપમાન જે છે એ વધી જાય છે, પછી ઝડપી ધબકારા વધી જાય છે, પછી મૂંઝવણ ઉદ્ભવે છે, ઉબકા ઉલટી થાય છે અને હુમલા પણ એટલે કે સ્ટ્રોક પણ જોવા મળે છે. Kumaon Himalaya. તો તાજેતરમાં સર્વોચ્ચ અદાલતે ઉત્તરાખંડના કુમાઉ ટેકરીઓમાં ઇકોલોજીકલ રીતે જે નાજુક અને ભૂકંપ સંભવિત નીચલો વિસ્તાર છે હિમાલયની પર્વતમાળાઓમાં, તે એને એમાં જે નેવું એકરનો પ્રોજેક્ટ હતો તેને અટકાવ્યો છે. Kumaon Himalaya જે છે એ ઉત્તર ભારતમાં આવેલો છે અને ત્રણસો વીસ કિલોમીટર સુધી ફેલાયેલો છે. તે પશ્ચિમમાં સતલજ નદી અને પૂર્વમાં કાલી નદીથી ઘેરાયેલો છે અને દક્ષિણમાં શિવાલિક પર્વતમાળાનો ભાગ છે અને ઉત્તરમાં મહાન હિમાલય એટલે જે આપણે ગ્રેટ હિમાલય કહે છે તેનો ભાગ છે. આ મુખ્યત્વે ઉત્તરાખંડ રાજ્યની અંદર જે નેપાળના ઉત્તર પશ્ચિમ ભાગમાં આવેલો છે. ઓકે, હવે હિમાલયના જે ભાગ છે તે શિવાલિક છે, જેમ કે સૌથી દક્ષિણનો ભાગ છે, પછી જે એટલે રેન્જ છે. ઓકે, પછી મિડલ હિમાલય છે જેને લેસર હિમાલય પણ કહેવામાં આવે છે, એના પછી આવે છે ગ્રેટ હિમાલયા, પછી જે કૈલાસ રેન્જ હોય છે, પછી ટ્રાન્સ હિમાલયમાં જેમ કે કારાકોરમ છે, લદાખ છે, જસ્કર છે અને જે પૂર્વાંચલ છે. તો આવી રીતના આપણને આપણને હિમાલયના ભાગ તો ખબર જ છે. ઓકે, પણ હિમાલયના ભાગ છે એ પૂર્વથી પશ્ચિમ જે નદીઓ જ્યાં વહે છે એના આધારે પણ પાડવામાં આવે છે. ઓકે, તેમાં જે સૌપ્રથમ જોઈએ તો સિંધુ નદી એટલે કે ઇન્ડસ રિવર છે અને સતલુજ રિવર છે, તો એની વચ્ચે જે હિમાલય આવે છે જેમાં કારાકોરમ રેન્જ છે, લદાખ રેન્જ છે, ઝાસ્કર રેન્જ છે, એ બધી આવી જાય છે. અને એમાં જે ગ્રેટ હિમાલય છે, શિવાલિક છે, લેસર છે, ઓકે, તો એ બધા હિમાલયનો સમાવેશ થાય છે જે પંજાબ હિમાલય તરીકે ઓળખાવામાં આવે છે. ઓકે, પણ આ જે છે સતલુજ નદી અને આપણે ઇન્ડસ રિવર નદી છે, સિંધુ નદી છે, એની વચ્ચેનો કહેવામાં આવે છે. પછી સતલુજ રિવર અને જે કાલી રિવર એટલે કે જે કાલી નદી છે અને સતલુજ નદી છે તે એની વચ્ચે જે Kumaon Himalaya છે, ઓકે, તેમાં પણ આવા મતલબ રેન્જ તો આવે છે, પણ આ નદીઓની વચ્ચે જે છે એને આપણે Kumaon Himalaya કહેવાશે. ઓકે, પછી નેપાલ હિમાલય જે છે એ કાલી રિવર અને જે તિસ્તા રિવર છે જે સિક્કિમમાંથી નીકળે છે, ઓકે, તિસ્તા રિવર તો એની વચ્ચે છે. ઓકે, અને કાલી રિવર જે છે આપણે બોર્ડર બનાવે છે, એને લીધે મતલબ અમુક ડિસ્પ્યુટ છે આપણો નેપાલ જોડેનો. ઓકે, અહીંયા આપણે કાલી નદીનો જે બાઉન્ડ્રી છે બનાવે છે ઇન્ડિયા અને નેપાળ વચ્ચે, તો એને લીધે જે અંગ્રેજો વચ્ચે ટ્રીટી થયેલી, ટ્રીટી જે થયેલી, સંધિ થયેલી, તો એને લીધે એક ડિસ્પ્યુટ છે. ઓકે, પછી જે તિસ્તા રિવર અને જે દિહાંગ રિવર છે, ઓકે, બ્રહ્મપુત્ર નદી, ખાસ યાદ રાખો આ દિહાંગ રિવર છે. ઓકે, અને આમાં જે પૂર્વાંચલનો ભાગ પણ આવી જાય છે. ઓકે, તો એને કહેવાય છે આસામ હિમાલય. ઓકે, Kumaon Himalayas માં જોઈએ તો મુખ્ય પર્વતમાળામાં જે નાગતીબા છે, ધોલાધર છે, મસૂરી છે, બૃહદ હિમાલય છે, આ ભાગોનો સમાવેશ થાય છે. શિખરોમાં જોઈએ તો નંદાદેવી છે અને કામેત જોવા મળે છે. કુદરતી લક્ષણોમાં જોઈએ તો ગ્લેશિયર્સ અને બરફના શિખરોમાં જેમ કે ગંગોત્રી, યમુનોત્રી, જેમાંથી યમુના નદી નીકળે છે, આમાંથી ગંગા નીકળે છે. ઓકે, પિંડાર જેવી નદીનો સમાવેશ જન્મ આપે છે. ઓકે, પછી શંકુદ્રુપ જંગલો જેમ કે બત્રીસો મીટરથી ઉપર જોવા મળે છે અને જે દિયોદર જે જંગલો છે એ સોળસોથી બત્રીસો મીટરની વચ્ચે જોવા મળે છે. ઓકે, મહત્વપૂર્ણ તટ પ્રદેશોમાં જોઈએ તો ભાગીરથીના મેદાનો અને દૂન આવેલા છે, જેમ કે દહેરાદૂન છે. ઓકે, તેને દૂન કહેવામાં આવે છે, જે ખીણ કહેવામાં આવે છે તેને. ઓકે, પછી જે કુલ્લુ, મનાલી અને કાંગડા સહિત ટેક્ટોનિક ખીણો પણ આવેલી છે. પછી હિલ સ્ટેશનોમાં સુખદ આબોહવા અને વસાહતી વારસા માટે પ્રખ્યાત છે. આબોહવા જોઈએ તો બસો સેન્ટીમીટર જેટલો વરસાદ જોવા મળે છે, જે કાશ્મીર હિમાલય કરતાં વધારે છે. ઓકે, વનસ્પતિ અસ્તિત્વ ધરાવે છે અને ખંડિત જે ખડકો છે, ખાસ કરીને જે નાના હિમાલય છે એમાં શેલ, ચૂનાના પથ્થર અને સમૂહને કારણે જે ધરતીકંપ અને ભૂસ્ખલન પણ જોવા મળે છે. ઓકે, હવે હિમાલય તો તમને ખબર જ હશે કેવી રીતના બન્યો છે. ઓકે, તો આપણે જે ભારત ખંડ છે એ નીકળીને તૂટીને જે આફ્રિકા ખંડ હતું તેમાંથી છૂટે પડીને પછી આ એશિયા જે હતું, આપણે એશિયા ખંડ જે કહેવાય છે તેની સાથે અથડાઈ ગયેલો. ઓકે, તો એને કારણે જે આપણે હિમાલય ઉદ્ભવે છે. Okay, Advertising Standard Council of India એટલે કે ASCI. તો તાજેતરમાં જે ASCI છે એને સેલિબ્રિટી દર્શાવતા જે એકસો એક જાહેરાતો હતી તેની સામે ફરિયાદો પરની પ્રક્રિયા કરી છે. ASCI જે છે ભારતમાં જાહેર ઉદ્યોગોમાં સ્વૈચ્છિક સ્વનિયમનકારી સંસ્થા છે અને ઓગણીસો ને પંચ્યાસીમાં સ્થપાયેલી છે. કંપનીઝ એક્ટની કલમ જે પચીસ છે એની હેઠળ બિન લાભકારી કંપની તરીકે કાર્ય કરે છે. ઓકે, આ યાદ રાખવું, બિન લાભકારી કંપની તરીકે. ઓકે, કંપનીઝ એક્ટની અંદર રજીસ્ટર થયેલી છે. ઓકે, આપણે કંપનીઝ એક્ટ અત્યારે લેટેસ્ટ કયો છે, બે હજાર તેરનો છે. ઓકે, એના અંદર આપણે જે નોર્મલ જે આપણે પ્રાઇવેટ કંપની છે તેમને પણ રજીસ્ટર કરવામાં આવે છે. ઓકે, ભારત સોરી સભ્યપદમાં જોઈએ તો માર્કેટિંગ, સર્જનાત્મક મીડિયા અને સંલગ્ન કંપનીઓના પ્રતિનિધિઓનો સમાવેશ થાય છે. મિશન અને હેતુ જોઈએ તો ASCI જે છે તો એ સ્વનિયમન માટે પ્રતિબદ્ધ છે અને ગ્રાહકોના હિતોનું રક્ષણ કરે છે. તેનો પ્રાથમિક ધ્યેય જે છે એ ઉત્પાદનના વેચાણને અવરોધ્યા વિના જે જાહેર સામગ્રી છે એને નિયંત્રિત કરવી છે અને પછી ભલે તે કેટલાક લોકોને પણ અપમાનજનક લાગી શકે છે. ઓકે, પણ તે પણ એ કાર્ય કરે છે. ઓકે, એના કાર્ય વિશે જોઈએ તો ASCI જે છે એ જાહેરાતો અને સ્વનિયમનની સંહિતાનું પાલન કરે છે. પછી મુખ્ય સિદ્ધાંતોમાં કાયદેસરતા, શિષ્ટાચાર, પ્રામાણિકતા, સત્યતા અને જોખમો અથવા તો જે નુકસાન ટાળવાનો સમાવેશ થાય છે. આ જે છે એ વાજબી સ્પર્ધાને પ્રોત્સાહન પણ આપે છે. ઓકે, આપણા જે ઇન્ડિયા છે એમાં આપણે જે મતલબ કોમ્પિટિશન જાળવવાનું કોણ કામ કરે છે? તો તમને ખબર જ હશે, કોમ્પિટિશન કમિશન ઓફ ઇન્ડિયા છે. ઓકે, તે આપણે મતલબ એકબીજા વચ્ચે સ્પર્ધાનું મતલબ નિયમન કરે છે. ઓકે, હવે જે ASCI જે છે એ વિવિધ મીડિયા ચેનલ જેમ કે prints, T V, radio, hoardings, S M S, emails, websites, packaging અને બ્રોશર્સ છે એમના વગેરે પણ જે ફરિયાદો છે એના પણ તપાસ કરે છે. ઓકે, આ ખાસ યાદ રાખવું. ઓકે, કેમ કે મોસ્ટલી આપણે જે ટીવી એડવર્ટાઇઝમેન્ટ એટલે આપણે ટીવી અને રેડિયો પર જ આપણે મોસ્ટલી ગણતા હોય છે, પણ જેમ કે એસએમએસ પર જે એડવર્ટાઇઝમેન્ટ કરવામાં આવે છે, જેમ કે તમા મતલબ અમારી લોન લઈ લો એવું બધી, પછી ઈમેલ પર જે મતલબ આપણે શેર માર્કેટના જે મેસેજ જે આવે છે, પછી વેબસાઇટ છે એના પર એડવર્ટાઇઝમેન્ટ જોવા મળે છે, પેકેજિંગ પર એડવર્ટાઇઝમેન્ટ જોવા મળે છે, બ્રોશર્સ જોવા મળે છે, તો એમને પણ ફરિયાદોની તપાસ કરે છે. ઓકે, આંતરરાષ્ટ્રીય સંડોવણી જોઈએ તો International Council on the sorry on and Self Regulation છે એની એક્ઝિક્યુટિવ કમિટીનો ભાગ છે. ઓકે, Mundra Port, તો અદાણી પોર્ટ્સ અને સ્પેશિયલ ઇકોનોમિક ઝોનની ફ્લેગશિપ સુવિધામાં મુન્દ્રા પોર્ટે તાજેતરમાં પચીસ વર્ષ પૂર્ણ કર્યા છે. હવે Mundra Port જે છે એ ગુજરાતમાં કચ્છના અખાતમાં ઉત્તર કિનારા પર આવેલું છે. મુન્દ્રા બંદર જે ભારતનું સૌથી મોટું ખાનગી બંદર છે અને સૌથી મોટું કન્ટેનર બંદર છે. ઓકે, ઓલ વેધર અને ડીપ ડ્રાફ્ટ પોર્ટ તરીકે કામ કરે છે. Okay, all weather connectivity provide કરે છે, એટલે કે ગમે તે સિઝન હોય ત્યાં કામ ચાલુ જ રહે છે. ઓકે, બંદરને વિશેષ આર્થિક ક્ષેત્ર એટલે કે સ્પેશિયલ ઇકોનોમિક ઝોન તરીકે પણ નિયુક્ત કરવામાં આવ્યું છે. ઓકે, ભારતના લગભગ તેત્રીસ ટકા જે કન્ટેનર ટ્રાફિક છે એ મુન્દ્રા પોર્ટ પરથી પસાર થાય છે. ઓકે, તેત્રીસ ટકા એટલે ઘણો મોટો આંકડો કહેવાય. ઓકે, માલિકી જોઈએ તો Adani Ports and Special Economic Zone Limited છે અને ભારતની સૌથી મોટી કમર્શિયલ પોર્ટ ઓપરેટર પોર્ટનું સંચાલન કરે છે. ઓકે, આ જે કમર્શિયલ પોર્ટ છે, ઓકે, એક રીતે આમાં પ્રાઇવેટ દ્વારા છે. ઓકે, કમર્શિયલ પોર્ટ છે. બંદરની ક્ષમતા જોઈએ તો બસો ને સાહીઠ મિલિયન મેટ્રિક ટન જેટલું છે અને એકસો પંચાવન મેટ્રિક મિલિયન જે સોરી મિલિયન મેટ્રિક ટન જે છે એ નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં એનું સંચાલન કરેલું અને ભારતીય દરિયાઈ જે કાર્ગો છે એના લગભગ અગિયાર ટકા હિસ્સો ધરાવે છે. ઓકે, મુન્દ્રા પોર્ટમાં છવ્વીસ બર્થ અને જે બે સિંગલ પોર્ટ મુરિંગ છે મુરિંગ છે. ઓકે, છવ્વીસ બર્થ એટલે કે જ્યાં આપણે શીપ ઊભી રહે છે તે. ઓકે, જેમાં વિવિધ પ્રકારના જહાજોને સમાવી શકાય છે. હેન્ડલ કરાયેલા છે કાર્ગોમાં કન્ટેનર છે, ડ્રાય બલ્ક છે, બ્લેક સોરી બ્રેક બલ્ક છે, પછી લિક્વિડ કાર્ગો છે અને ઓટોમોબાઈલ છે એનો પણ સમાવેશ થાય છે. દેશના સૌથી મોટા કોલસાના આયાત ટર્મિનલ તરીકે આયોજિત કરે છે અને કાર્યક્ષમ કાર્ગોને ખાલી કરવાની ખાતરી આપે છે. ઓકે, આ રાષ્ટ્રીય નેટવર્ક સાથે જે રેલ કનેક્ટિવિટીનું કોઈપણ ભારતીય સ્થાન માટે કાર્ગો હેન્ડલિંગની મંજૂરી આપે છે, એટલે કે કોઈ પણ ભારતીય સ્થાન માટે પહોંચાડી શકે છે. ઓકે, આ જગ્યાએથી એમએસસી અન્ના જે છે એ ભારતીય બંદરની મુલાકાત લેતું સૌથી મોટું કન્ટેનર જહાજ છે. આ ખાસ યાદ રાખવું, પૂછાઈ શકે છે કદાચ. ઓકે, માં આપણે જે સ્પેસિફિકેશન યાદ રાખવાની નથી. ઓકે, જે ત્રણસો નવ્વાણું મીટર જેટલું મોટું છે. ઓકે, લંબાઈ છે ઓગણીસો ને બાવીસ જે ટીઈયુ છે. ઓકે, તે આ બધું યાદ રાખવાની જરૂર નથી. જહાજોને સોળ પોઈન્ટ આગમન ડ્રાફ્ટ છે. માત્ર અડાણી પોર્ટ્સ મુન્દ્રા ખાતે જ બર્થિંગ યોગ્ય બનાવે છે, એટલે કે આ જે જહાજ છે એ ખાલી અહીંયા આવી શકે છે મુન્દ્રા પોર્ટ પર. ઓકે, બીજો કોઈ પણ ભારતીય જે બંદર છે તે આવા ડ્રીપ ડ્રાફ્ટને જહાજોને સમાવી શકતું નથી. ઓકે, આ ઇમ્પોર્ટન્ટ બની શકે છે એટલા માટે. GSAP Skill Platform, તો તાજેતરમાં જૈવિક વિવિધતા પર અમલીકરણ સંમેલન પર સબસિડિયરી બોડી છે ની ચોથી બેઠક GSAP સ્કિલ જે છે પ્લેટફોર્મનું લોન્ચ કરવામાં આવ્યું હતું. આ જે પ્લેટફોર્મ છે એ International Union for the Conservation of Nature છે, આઈયુસીએન, તેના દ્વારા આ લોન્ચ કરવામાં આવ્યું છે. Okay, Global Species Action Plan ની સામગ્રી જે છે ઓનલાઈન લાવે છે અને ટેકનિકલ સાધનો છે અને સંસાધનો છે એની રિયલ ટાઈમ અપડેટ આપે છે. પ્લેટફોર્મનો હેતુ જે છે એ વૈશ્વિક સહાયકોને સરળ બનાવવા માટે છે. પછી નિર્ણય લેનારાઓ, પ્રજાતિઓના સંરક્ષણ પ્રેક્ટિશનરો છે અને જે નિષ્ણાતો.
નિષ્ણાંતો છે તેમને તમામ સ્તરે જોડવાનો છે. ઓકે, પ્રજાતિઓના સંરક્ષણના પ્રયાસોને સમર્થન આપવાનું છે અને સુલભ અને સંબંધિત માહિતી છે એ પ્રદાન કરવાનું છે. આ જે ગ્લોબલ સ્પીસીસ એક્શન પ્લાન જે છે એ વિશ્વભરમાં જે જૈવ વિવિધતાના વધતા નુકસાનને પહોંચાડી વળવા માટેનો એને એક પ્લેટફોર્મ છે. ઓકે, પ્લાન છે. ઓકે, આ ઓકે કુમનિંગ સોરી કુનમિંગ મોન્ટ્રિયલ જે ગ્લોબલ બાયોડાયવર્સિટી ફ્રેમવર્ક છે તે એના અમલીકરણને સમર્થન આપે છે. પ્રજાતિઓના જે સંરક્ષણ અને ટકાઉ સંચાલન માટે વ્યૂહાત્મક હસ્તક્ષેપો અને ક્રિયાઓની રૂપરેખા આપે છે અને આપણા ગ્રહ પર જે જૈવ વિવિધતા છે એનું રક્ષણ કરતી વખતે જે સમાન લાભો છે એના પર ભાર મૂકે છે. આ તમને ખબર જ હશે જે કુનમિંગ મોન્ટ્રિયલ જે પ્રોટોકોલ છે, ઓકે, તો એની હેઠળ જે મતલબ જે બાયોડાયવર્સિટીમાં જેટલા પણ ફાયદા થાય, કોઈ રિસર્ચ કરવામાં આવે અને એમાં જો કોઈ ફાયદો થાય તો એ બીજા દેશો વચ્ચે પણ આપણે સમાન લાભો છે એ પ્રોવાઈડ કરવાના છે એકબીજા દેશો વચ્ચે. ઓકે, ASMPA Missile, તો ફ્રાન્સે પરમાણુ હથિયારનું વહન કરવા માટે સક્ષમ અપડેટેડ ASMPA જે સુપરસોનિક મિસાઇલ છે એનું સફળતાપૂર્વક પરીક્ષણ કરીને સંરક્ષણ ક્ષમતાઓને એક મહત્વપૂર્ણ સીમારૂપ ચિહ્નિત કર્યું છે. ASMPA જે મિસાઇલ છે એ French nuclear air launch cruise missile છે. એરબોર્ન વ્યૂહાત્મક જે પરમાણુ અવરોધકના નિર્ણય ઘટક તરીકે સેવા આપે છે. આના મતલબ આપણે એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી આપણા માટે. ઓકે, તો આના સંસ્કરણમાં જે એએસએમપી છે એ ઓગણીસો ને છ્યાસીનું છે, પછી એએસએમપી જે છે એ જે છે અપગ્રેડેડ વર્ઝન છે અને એએસએમપી એ આર જે છે એ વધારાની રેન્જ, વોરહેડ અને એડવાન્સમેન્ટ માટે બનાવેલું છે. ઓકે, હવાથી સપાટીની મિસાઇલ છે, ભૂ પ્રદેશના મેપિંગ અને પ્રી પ્રોગ્રામ્ડ ઓનબોર્ડ કમ્પ્યુટર દ્વારા સંચાલિત છે. સોલિડ પ્રોપેલન્ટ એન્જિનનો સમાવેશ થાય છે. પાંચ સેકન્ડમાં Mach two point sorry zero સુધીનો વેગ આપી શકે છે અને રેજમેન્ટ મોટર મેક થ્રી સુધી પહોંચાડી શકે છે. ઓકે, હવે Arab League, તો આરબ લીગે તાજેતરમાં બહેરીનના મનામામાં જે છે એને એક સમિટ દરમિયાન પેલેસ્ટિયન જે છે એ પ્રદેશમાં યુએન પીસ કીપિંગ ફોર્સિસની હાકલ કરી છે. Arab League વિશે જોઈએ તો એ જે છે એ લીગ ઓફ આરબ સ્ટેટ્સ જે છે એમના દ્વારા ઓળખવામાં આવે છે. ઓકે, અને એમને જે મધ્ય પૂર્વ અને જે આફ્રિકાના ભાગોમાં જે આરબ રાજ્યો છે તે એના સમાવેશ થાય છે. ઓકે, એના માટેની પ્રાદેશિક સંસ્થા છે. ઓકે, જેમાં ઇજિપ્ત આવી જાય છે. ઓકે, તો તેના સ્થાપના જોઈએ તો બાવીસ માર્ચ ઓગણીસો ને પિસ્તાળીસના રોજ કેરોમાં કરવામાં આવે છે, જે ઇજિપ્તમાં આવેલું છે. ઓકે, હવે આ લીગ જે છે એ યુદ્ધ પછી વસાહતી વિભાગોની ચિંતાઓ અને જે પેલેસ્ટિયન પ્રદેશોમાં યહૂદી રાજ્ય છે એની રચનાના વિરોધના પ્રતિભાવમાં ઉભરી આવી હતી. ઓકે, એટલે કે આ વિરોધ કરે છે. ઓકે, યહૂદી સોરી આપણે પેલેસ્ટાઇનમાં જે યહૂદીઓ છે એ રાજ્યની રચનાનો કાર્ય જોઈએ તો લીગનો હેતુ જે છે એ આરબના હિતોને પ્રોત્સાહન આપવાનો છે અને મુખ્ય ઉદ્દેશ્યમાં જે સભ્ય દેશો જેમ કે રાજકીય, સાંસ્કૃતિક, આર્થિક અને સામાજિક કાર્યક્રમો સંકલનને મજબૂત કરવું, સભ્ય દેશો અને તૃતીય પક્ષો સાથે વિવાદના ઉકેલ માટે પણ માંગ કરે છે. ઓગણીસો ને પચાસમાં સભ્ય સંરક્ષણ માટે પરસ્પર લશ્કરી સહાય પૂરી પાડવામાં પણ સંમતિ આ છે, જેમ કે આપણું નાટો છે. ઓકે, નાટો જે આપણું નથી, ઓકે, યુએસએ નું છે. ઓકે, તો આરબ લીગમાં જે હાલમાં બાવીસ સભ્યો છે, એમાં સ્થાપક સભ્યોમાં Egypt, Syria, Lebanon, Iraq, Jordan, Saudi Arabia અને યમનનો સમાવેશ થાય છે. પાછળથી જોડાયેલા છે આટલા બધા દેશો. ઓકે, વાંચવાની જરૂર નથી એટલું બધું. ઓકે, લીગ જે છે એ પેલેસ્ટાઇનને સ્વતંત્ર રાજ્ય તરીકે માન્યતા આપે છે અને ચાર રાષ્ટ્રો જે બ્રાઝિલ, એરિટ્રિયા, ભારત અને વેનેઝુએલા વેનેઝુએલા જે છે એ નિરીક્ષકનો દરજ્જો ધરાવે છે. ઓકે, ભારત પણ છે આમાં નિરીક્ષક તરીકે. જે છે Arab League, તો એની અંદર જે સર્વોચ્ચ સંસ્થા તરીકે કાઉન્સિલ છે, ઓકે, જેમાં સભ્ય દેશોના પ્રતિનિધિઓ, સામાન્ય રીતે જે વિદેશના પ્રધાનો અને જે કાયમી પ્રતિનિધિઓ છે એનો સમાવેશ થાય છે. નિર્ણય જે છે એ બહુમતી મત દ્વારા લેવામાં આવે છે, પરંતુ પાલન જે છે એ લાગુ કરવા માટે કોઈ પણ પદ્ધતિ નથી. ઓકે, મતલબ નિર્ણય તો લેવામાં આવે છે પણ એની મતલબ ઇમ્પ્લિમેન્ટેશન કરવા માટેની કોઈ પદ્ધતિ નથી. ઓકે, અને દરેક સભ્યનો એક મત હોય છે અને જે નિર્ણય જે લેતી વખતે જે રાજ્ય એ મતલબ હકારાત્મક એની તરફેણમાં જો મત આપે તો એને એ લાગુ કરવાનું રહે છે. ઓકે, એના પર બંધન કરતા રહે છે એ વસ્તુ. સો ગાઈઝ, આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.